મને છે ને મારા દીકરાનો દીકરો કેદાર, એ 2-3 વર્ષનો છે. એ 3 વર્ષનો મારો કેદાર મને બહુ વાલો. એ દાદીમાં દાદીમાં કહે ને એટલે મને બહુ ગમે. હે, અને એક દીકરી સાહેબ આણે જાતી હોય, જુઓ પલટી ખાતા વાર ન લાગે. દીકરી ગાડામાં બેહીને અમરમાં ગાડામાં બેહી અને કહેવાય ગયું એનું આણું તેડવા માટે આવેલા અને આણિયાત ગાડે એમ કહેવાય કે અમરમાં બેઠા હતા, હોળે હણગાર સજ્યા છે, ઘરેણા પહેર્યા છે. અને જ્યાં ગાડા જ્યાં શરૂ થયા ત્યારે કહેવામાં આવ્યું કે બધે જોતર ઢાળા કરજો, પોરો બધે ખાજો, પણ પરબની વાવડીએ ઊભા ન રહેતા. કે કેમ? તક દેવીદાસ બાપુએ પરબની વાવડીને અભડાવી દીધી છે. કારણ તો એણે બગાડી છે, રક્તપિતિયાઓને ભેગા કર્યા છે. તમે કલ્પના તો કરો કેવી પરિસ્થિતિ આવતી છે જેના પરિવારને રક્તપિત્ત થાય એ પરિવારને ગામમાં રહેવાનો અધિકાર નહીં. એને અડવાની વાત તો ન્યા ગઈ, એને સપોર્ટ કરવાની વાત તો ન્યા ગઈ. કાંઈ એને ગામ એમ કે તારા માવતરને દરિયે નાખ્યા, અથવા તો જે કોઈ એનો સભ્ય હોય ઘરનો જેને રક્તપિત્ત થયો હોય, કા દરિયે નાખ્યા કાં તું ગામ મૂકી દે. તો સાંભળી લેજો, જેને દુનિયા દરિયે નાખ્યા આવતી હતી ને એને દેવીદાસ બાપુ જોડીમાં નાખી અને પરબ લઈ જતા અને રક્તપિતિયાની તેદી સેવા કરતા. સાહેબ, હવે સાંભળજો વાત સાહેબ, મારે નીકળી જ છે એટલે વાત કરું, બાપુ અહીંયા બેઠા છે વાત કરું છું એમ નહીં. આજે બાપુના ચરણમાં મારે વાત મૂકવી છે. રઘુભાઈ, અમરમાને ગાડામાં બેસવું, કહેવામાં આવ્યું કે પરબની વાવડીએ જતા નહીં, ન્યા દેવીદાસ બાપુએ જગ્યાને બગાડી છે. અને પરમાત્માને કરવું, આ વાત માતાઓ ખાસ સાંભળે બાપ. પરમાત્માને કરવું પરબની વાવડી પાસેથી, પરબની વાવ પાસેથી નીકળવું. અને ત્યારે દી હાથનો સંધ્યા થઈ. અમરમાના હાહુ હતા ને, એના ફોઈ જે બેઠા હતા ને ગાડામાં, એણે ગાડા ખેડૂને કીધું, ગાડું હાંકતો છે ને, કે ભાઈ ગાડું ઊભું રાખો ને. કે કેમ? દી આશમો ને મારે માળા કરવી છે ઠાકરની. મેં પેલા કીધું ને, આ દી આશમે 7 વાગે આખા ભારતની ગાડીઓ ઊભી રહી જવી જોવે છે. આ અમરમાનું ગાડું એક માળાવાળી મા બાપુ બેઠી હતી ને એટલે ત્યાં ગાડું ઊભું રહ્યું છે. અંદર ભજન બેઠું હતું, ઊભું રાખો ને મારે માળા કરવી. એ માળા કરવા માટે હેઠે પસેડો પાથરી અને અમરમાના ફોઈ એટલે ટૂંકમાં એના હાહુ જેમ કહેવાય ઠાકરની માળા કરતા હતા. કાકલોતર પરિવાર, તમારી તો કુળદેવી ખોડિયાર છે, એની એક માળા કરો ને તો ખોડિયાર ખમકારા મળે કરવા. મારે એકાદી વાત માની કરવી છે બાપુ, એકાદી વાતમાં ખોડલ નહીં કરવી છે.
પણ કહેવા ગયો આયા બરોબર એમ કહેવાય કે અમરમાના હાહુને માળા કરવા બેહું. અમરમાં ગાડામાલી ઉતર્યા. ફોઈ, હા અમર, અહીં બેસો ને, હું દિશાએ જાતી આવ્યો. હા બેટા જાજે, પણ જો દીકરી આ સામે જો ઓલું દેખાય ને એ પરબની વાવ છે, હા ન્યા નો જાતી હો, એ દેવીદાસ બાપુનો આશ્રમ છે, બધા ના પાડે છે, ત્યાં આશ્રમ બગાડ્યો છે બાપુએ, ત્યાં રક્તપિતિયાઓને ભેગા કર્યા છે, ત્યાં તને શેપ લાગશે. ભલે ફૂઈ હો, તમે માળા કરી લો, હું ત્યાં નહીં જાઉં. એમ કરી અને અમરમાને વિચાર આવ્યો કે જોવા તો દે દેવીદાસ બાપુએ કેવો આશ્રમ બગાડ્યો છે. ધીરે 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 અમરમાં એ બાજુ ડગલા માંડ્યા. એ વાડની ઓલી બાજુ જ્યાં ડોકાવું અમરમાને, પણ બનેલું એવું, ઉજમ ડોહી નામના એક માડીને રક્તપિત્ત થયેલો ને એને દેવીદાસ બાપુ કહેવા ગયો કે એ લઈ આવેલા અને એને ઊના પાણીના લીમડાના પાણીથી રૂના પૂંભડે પૂંભડે રક્તપિત્ત લૂચતા હતા દેવીદાસ બાપુ. ડોશી રાડ્યું નાખતા, રેવા દે દેવલા, મને પીડા થાય છે, રેવા દે દેવા, મને બહુ દુખે છે. એટલે દેવીદાસ બાપુ શું કે ખબર, માં હમણાં સારું કરી દો, આ સાધુડા એવા છે બાપ, જેના માવતર મૂકી દે ને એના દીકરાથી ને રે એવા આ સાધુડા છે ભલા માણા. માં હમણાં સારું થઈ જાય. અમરમાં આ એક નજરે જોવે છે. સાંભળજો, દેવીદાસ બાપુની સેવા વાડની ઓલી બાજુ અમરમાં જોવે છે. પછી દેવીદાસ બાપુને શું થયું ખબર, કે અમર ઉજમ માડીને હું આડીવળી બીજી વાતો કરાવું ને તો એ પીડા ભૂલી જાય. એટલે દેવીદાસ બાપુએ પૂછ્યું કે હે માં, હે ઉજમમાં, તમારે તો દીકરાના દીકરા છે? કે હા, મને છે ને મારા દીકરાનો દીકરો કેદાર, એ 2-3 વર્ષનો છે, એ 3 વર્ષનો મારો કેદાર મને બહુ વાલો, એ દાદીમાં દાદીમાં કહે ને એટલે મને બહુ ગમે. દેવીદાસ એક કામ કરીશ, મને મારા કેદારિયા પાસે લઈ જા ને ભાઈ, મને મારે જોજો સાહેબ, વ્યાજ માવું ને બહુ વાલું હોય, મને મારા કેદારિયા પાસે લઈ જા ને. અને કહેવા ગયો બાપ, દેવીદાસ બાપુ જે બોલ્યા છે ત્યારે કે હાય અમ પુરુષોના પાપ ધોનારી જનેતા, એ અમ પુરુષોના પાપ ધોનારી જનેતા, ઘડીક પૂરતો તું મને તારો કેદારિયો નહીં માન, માં હું તારો કેદાર છું. કલ્પના તો કરો કે દીકરાનો દીકરો થઈ જાય સાધુડો. હે માં, તમારી પહેલેલી જ આ શરીરની આવી હાલત હતી? ના કે ના હો દેવીદાસ, હું પરળીને જ્યારે દયાળની બજારમાં આવીને ત્યારે શું મારું જોબન હતું, હું પાણીની હેલ ભરવા નીકળું તો ભલભલા પુરુષોની નજર મારી પગની પાણીએ લાગી જતી હતી, એટલા તો મારા પગની પાણીના રૂપ હતા. પણ મારા કર્મની કઠણાઈ મને રક્તપિત્ત નીકળ્યો, મારું શરીર ફૂટી ગયું અને મારું કુટુંબ મને દળીએ નાખી આવ્યું, તું જોડીમાં નાખીને આયા લઈ આવ્યો. ત્યારે દેવીદાસ બાપુ એટલું બોલ્યા, માં આ શરીરના આ જ હાલત હોય છે, હાસો તો આત્મા છે માં, શરીરનું ક્યાં કોઈ હગું છે? આ વાત અમરમાં જોઈ ગયા ને અમરમાં બાપુ આમ હાથ કર્યા હો, આંગળા આમાં હોનાના હેમના કીર્તિભાઈ છુડા પહેરેલા હતા. ઓહો હો, આમ જ અમરમાં ચોટલો કર્યો જાણે શેષ નારાયણ બેઠો હોય એવો. આ રૂપ છે એટલે ગાડા આવ્યા, આ રૂપ મારું છે એટલે મને ગાડા તેડવા આવ્યા. અને જેદી શરીર બગડી જશે અને તેથી કુટુંબ દરિયે નાખ્યા આવશે અને પછી દેવીદાસ બાપુ જોડીમાં નાખીને અહીંયા લાવે, એની કરતા દુનિયા ભલે આને ગમે એવો કે, પણ આની જેવો તો સિદ્ધ કોઈ છે નહીં. અને આને અત્યારથી જો આ શરીર હોપી દઉં અને સેવામાં લગાડી દઉં તો મારો ઠાકર રાજી થાય. અને બાપુ એને ડગલા માંડ્યા સાહેબ આશ્રમ બાજુ. ધીરે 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 દેવીદાસ બાપુ જોઈ ગયા. દેવીદાસ બાપુ બાપુ સબાજ બહાર બહુ આય આય. દેવીદાસ બાપુ બીવે કીર્તિભાઈ, એ બેન, એ દીકરી, પાછી વહી જા બેટા, દૂર વહી જા. ના બાપુ, બેટા વહી જા, તને પગે લાગુ. ના બાપુ, તું ક્યાં નહીં છો? મને ખબર નથી બાપુ, હું ક્યાં નહીં છું. તારું નામ શું છે? એ હવે મને ખબર નથી. તારે ક્યાં જવું? તા કે એ મને ખબર નથી. કોણ છું, ક્યાં જાવું છે અને હું નામ છે એની ખબરું મટી જાય ને એને સદગુરુની ખબર પડે. ભલા માણા, એને સદગુરુની ખબર પડે. અને પછી અમરમાં કહે કે દુનિયા તને મેલો કહે, પણ મેં તો સીધરે જાણી તમને સેવ્યા, મારા હૃદયમાં દિવસને રાત. હે બાવલિયા, તમે ભલે જાણ્યા. અને પછી અમરમાને લેવા આવે ત્યારે ચોટલો કાપીને આપી દે છે કે લ્યો, આ તમારે રૂપ જોતું છે ને, લેતા જાઓ. આત્મા તો મેં સદગુરુને અર્પણ કરી દીધો છે. મારો કહેવાનો સૂર એ છે કે જ્યાં ભાવ લાગી જાય, જ્યાં પ્રેમ લાગી જાય અને જ્યાં ભક્તિના ફુવારા મળે ફૂટવા. પણ જોન ગરદે ગરદે મોરજી ગોરિયા મેલ થડકે જોને માડ, પણ યાજ વરખારી વરખારી ઋતુ વરણવા એ જોન આવ્યો ગઘુમી અસા.
દાદુર ડમ ડમ કત કત મોન મલાર ગિરા. પણ દાદા બાપુ મજા એવી આવે. ડમ ડમક ડમક દાદુર ડમ ડમ કત કત મોન મલાર ગિરા. તૌ પીયુ પીયુ શબ્દ પુકારત જાત કિયુ કિયુ કોકિલ કંઠ ગિરા. ના શકની શંકા મુખ મુખ બંકા ઘમ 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 ઘમ. વાહ, વધાવો, તાળીઓથી વધાવો. આજ આવા મિત્રો બધા કાંઈકનું કાંઈક લઈ લઈને બધા આવ્યા છે. એનું કારણ એ છે કે દાદા અમે ઘણા સમયે અમે કીર્તિભાઈ અહીંયા સુરતમાં, અને ત્રીજી વાત ભાવનગર જિલ્લામાં પ્રોગ્રામ કરીએ તો ભાવનગર જિલ્લાની જનતા હોય, જામનગર જિલ્લામાં પ્રોગ્રામ કરીએ તો જામનગર જિલ્લાની જનતા હોય. પણ મને કહેવા ગયો, સુરતમાં જ્યારે કાર્યક્રમ કરીએ છીએ ને ત્યારે ઓલ ગુજરાતના દરેક ગામની એક એક વ્યક્તિ હોય. એટલે આજે અમારા શબ્દો ગુજરાતના ખોળે રમતા મૂકી છે બાપ. બહુત અચ્છે. ડમ ડમક ડમક દાદુર ડમ ડમ કત હકત મોન મલાર ગિરા. તૌ પીયુ પીયુ શબ્દ પુકારત ચાતક ગયું ગયું કોકિલ કંઠ ગિરા. ડમ ગડડ ગડડ નભ હોત ગડા કંઠ ધણ ગિરિવર શિખર ગજે. આ રમેશભાઈ તબ રોમ જુમ રોમ જુમ રોમ જુમ રોમ જુમ રોમ જુમ રોમ જુમ બરસત બરસા ગરન ગરન ગન ગોર ગજે જી ઘરન ગરન ગન ગોર ગજે જી ઘરન ગરન ગન ગોર ગજે.
અને બીજું બાપુ, આ કથા મંડપ જોયો છે અને જાણે એવું લાગે આ ડોમ નથી, જાણે ગોવર્ધન પર્વત હોય અને એની નીચે જેમ આખું વ્રજ બેઠું હોય અને એમાંય જે આ પાણીના ફુવારા ને એવું થાય છે ને, એટલે આટલી ચિત્ર એવું જ લાગે છે કે મારો નાથ ટચલી આંગળીએ ગોવર્ધનને લઈને ઊભો છે અને એની છત્રછાયામાં આપણે બધા બેઠા છે. ત્યારે એક સંત યાદ આવે છે. પણ સર પર સર સધાર્ય મારી અંકર વર સર ધર પર કર મેં કરે, સર પર સર સધાર્ય મારી અંકર વર સર ધર પર કર મેં કરે, હરિ હર સૂર્ય જર્ય જર્યતિ મન હર ભર ભરયતિ યુરિ હરક પરે. નિરખત નર પ્રવર પ્રવર નિર નિર જન નિકટ મુકુટ સિર સવર નમે, ઘણ લંપટ ઘરર ફરર પટ ઘૂંગર રંગ ભર સુધીર શ્યામ રમેજી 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 રંગ ભર સુધીર.